ભાઈ ભરવાડ, મીનાભાઈ ભરવાડ, અરજીભાઈ ભરવાડ અને સમસ્ત માલધારી સમાજ એમનું દિલથી હાર્દિક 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 સ્વાગત કરે છે. અને બાપ હાવજ તો હાવજ જ કહેવાય, હાવજ એ હાવજ જ કહેવાય. અને કહેવાય છે ને કે झुंड में जो सुअर आते हैं, शेर अकेला ही आता है. એવો મારો હાવજ હાર્દિક હાર્દિક સ્વાગત કરે છે. અને સાથે મારો ગોપાલ ચાણસ્મા અને હું પોતે સુરેશ ચાણસ્મા, અમારા સાહેબનું દિલથી ભાવભર્યું હાર્દિક
ઝુકેગા નહીં સાલા. પધારો પધારો પધારો.
એવા મરીડા ગામના સિદ્ધુમાળી અહીંયા ઉપસ્થિત છે, તો સમસ્ત માલધારી સમાજ અને મારા દાદાભાઈ ભરવાડ એમનું હાર્દિક હાર્દિક સ્વાગત કરે છે. અને પહેલા બે હાથ ઊંચા કરો બધા, જે જે મેલડીને માનતા હોય બધા બે હાથ ઊંચા કરો અને મેલડીનો આપણે એક જોરદાર જયકારો થઈ જાય.
બોલ શ્રી મેલડી માતનો.
તો તારી મારી આબરૂનો સવાલ મારી માં, તારી મારી આબરૂનો સવાલ મારી માં, મારો પણ ટાઈમ લાય.
દાના ભાઈનો ટાઈમ હવે લાય મેલડી માં.
માન્ય રાજ્ય કક્ષાના મંત્રી, મહેસૂલ અને આપત્તિ વ્યવસ્થાપન, પંચાયત ગ્રામ ગૃહ નિર્માણ, ગ્રામ વિકાસ, ગુજરાત સરકારમાં રાજ્ય કક્ષાના
એ ઉજલના કામરૂ દેશવાળી મારી મેલડી.
વાહ ફરે વાદળ ફરે ફરે મારી મેલડી. માતાજી આવો આવો. કદાચ આજ નવ ને એકાવન થયું હોય ને કદાચ મારી.
અને અમારા દાનાભાઈ ભરવાડ અમારા સંજયસિંહ મહિડા સાહેબનું આભાર વ્યક્ત કરે છે અને સાથે એમના માલધારી સમાજનું ઘરેણું કહેવાય એવી કોટી પણ પહેરાવીને અમારા સંજયસિંહ સાહેબને એમને આભાર વિધિ કરે છે. અને બાપ, આવો ને આવો સાથ અને સહકાર અમને આપતા રહેજો, અમારી સમક્ષ રહેજો. એવા ગુજરાતનું ઘરેણું એવા અમારા સંજયસિંહ મહિડા સાહેબનું દાનાભાઈ ભરવાડ પાઘડી અને કોટી પહેરાવીને એમનું સ્વાગત કરે છે. સાહેબનું ફૂલ હાર વિધિથી અમારા દાનાભાઈ ભરવાડ એમનું સ્વાગત કરે છે. અને અરે મારા મૌદાના હાર આપીને આપજો. સાથે છે કે દાનાભાઈ ભરવાડ ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને સમસ્ત માલધારી સમાજ અમારા દાનાભાઈ ભરવાડનું સ્વાગત કરે છે. સાથે ફૂલદસ્તો આપીને એમનું આભાર વ્યક્ત કરે છે. અને સાથે અરે રાતે અમારા લાલાભાઈ લાલાભાઈ પણ બેસી જાઓ બધા. લાઈવ ચાલુ છે, સામે લાઈવ ચાલુ છે. હા, અને સાહેબને બધા જોઈ રહ્યા છે અત્યારે લાઈવમાં, એટલે આપણે લાઈવમાં સાહેબની કેક કાપવાની. શશીભાઈ આગળ હેડવા દો.
હા, અને આપણે બધા થોડી આગળ જગ્યા છોડતો ને ભાઈ, નવું નક્કો આજે ટી શર્ટ પહેરીને આવ્યો, રૂપિયા દોઢસો નહીં છે અને કેમેરા ના આવે તો મજા ના આવે. એકવાર જેટલા બધા નીચે બેઠા ખરેખર એકવાર તમારા બધા માટે એકવાર હાથ ઊંચો કરી એકવાર જોરદાર તાલી થઈ જાય. Happy birthday. અને આપણે સૌ વતી મારે ગાવું હોય ત્યારે નગરી સજાવો અમારા બાપુનો છે બર્થડે,
હે બાપુનો છે બર્થડે મારા સંજયસિંહ નો બર્થડે, બાપુ બર્થડે મારા સંજયસિંહ નો બર્થડે, હેપી બર્થડે. હો નગરી સજાવો સંજયસિંહ નો છે બર્થડે.
કમરા સજાવો મારા સંજયસિંહ નો બર્થડે, ભાઈ નો છે બર્થડે મારા આવાજ નો બર્થડે, ભાઈ નો છે બર્થડે મારા આવાજ નો બર્થડે. અને હવે ધારાસભ્ય તો હતા, પણ આ નવું વાત, નગરી સજાવો અમારા મંત્રી નો છે બર્થડે, નગરી સજાવો અમારા મંત્રી નો બર્થડે,